ગલુડિયા આવી ગયા છે, બરાબર. હવે હમણાં ખવડાવે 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 બહુ હોય. જોજો હમણાં, જોજો, ખાલી પાસે જ આવું ને જોજો, જો હોય ગયો. અહીં જો મસ્ત મજાની ચોખા ને ઘઉં. તો મિત્રો સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. આજનો બ્લોગની શરૂઆત થાય કે જો આમ સૂર્ય સામે છે, બરાબર. અહીંયા ભાઈ ચકલાને ઓલા ચણ નાખવા આવ્યા છે. અભિયાય નાખી દે, જ્યાં બધાના પડ્યા જ છે ઓલરેડી. કૂતરા માટે બિસ્કીટ છે, બધી વસ્તુ છે, બરાબર. ગલુડિયા આવી ગયા છે, બરાબર. હવે હમણાં ખવડાવે ખવડાવે ખવડાવે. જો કેવા મસ્ત મજાના, હાવ ભૂખા થયા લાગે. એટલે અહીંયા તો કોઈને મળતું નહીં હોય અભી. અહીંયા તો કેમ બિસાકડાને મળતું હોય? અહીંયા કબૂતરા હોય તો અહીંયા ચડ નાખી દે, બરાબર. એટલે જ્યાં બિસ્કીટ પડ્યા છે આગળ ઓલા કૂતરા છે ને એને ખવડાવી દઉં, બરાબર. અહીં જો મસ્ત મજાની ચોખા ને ઘઉં જોજો, હમણાં ઘડીક વારમાં જોજો, જો વાં આવી ગયા, જો વાં દેખાય કબૂતરા, વાં આવી ગયા. જે જાય બધા પક્ષી બેઠા દેખાય, એ બધા પક્ષી અહીંયા આવી છે. અહીંયા શંકર ભગવાનનું મંદિર છે. આર્યથી છે ને અહીંથી આમ સામે મંદિર છે, તો મસ્ત મજાનું અહીં ખુલ્લું રાખ્યું આખું. જાય મંદિરના દર્શન થાય ને એટલે નાતે ડાયરેક્ટ. એટલા બધા ચકલા આવી ગયા દુનિયાના, જો બધું ચણ ખાઈને વયા ગયા, જો મસ્ત મજાનું. અને હજી એટલું બધું વધ્યું છે, બરાબર. હવે ક્યાં તમને દેખાડો, જો બિસ્કીટ ને બધું વધ્યું છે, બાકી બધું ચણ નાખી દીધું. હવે આપણે જઈએ છે ને, એક અમારા અહીંયા નદી છે ને, નદી કાંઠે એક મંદિર છે શંકર ભગવાનનું, ત્યાં જાય એટલે ત્યાં છે ને બધું આપણે ચણ ને બધું નાખીશું. આ આ કૂતરું જો સિંહ જેવું લાગે, પણ ખરેખર સિંહ જેવું લાગે ને એટલે બીકણું બહુ હોય. જોજો હમણાં, જોજો, ખાલી પાસે જ આવું ને જોજો, જો હોય ગયું. એ ખાઈ લે ખાઈ લે, ભૂરિયું કૂતરું છે. હે
અને કહો આને રાખી દે હજી બીજા કૂતરાને.
હવે ક્યાં ત્યાં કઈ કૂતરા નહીં ભાઈ
અરે હજી હોય, રસ્તામાં હોય જ.
હજી.
હા હા.
આને તો ખાઈ જા દે, આપે પી લઈ જા બિસાકડા ખાવામાં ને ખાવામાં.
જો મિત્રો આ મસ્ત મજાના નદી કાંઠે આવી ગયા છે. આ છાણા છે ને ભાઈ પહેલાં બહુ છાપતા, હવે તો બધા ગેસ ને બધું આવી ગયું છે, બરોબર. આ જો અહીંયા નદી છે અને મસ્ત મજાનું છે ને શંકર ભગવાનનું મંદિર છે. તમારે જોવું ને તો જોજો ને, શંકર ભગવાનનું મંદિર છે ને બધે નદી કાંઠે જ છે, જ્યાં પાણી છે ને ત્યાં જ બધા છે ને શંકર ભગવાનનું મંદિર છે. જોજો હરેક જગ્યાએ. ને જો અહીંયા એટલા છાણા થાપેલા છે. આ છાણા છે ને એ પાછા પેલા છે ને ભાઈ બહુ એટલે બહુ ઓલા જે આપણે દેશી ચૂલાના છે ને છાણા કરતા ને એ બહુ મસ્ત મજાનું, એના હાથ એમનું જે ખાવાનું બનતું ને એ બહુ મસ્ત મજાનું બનતું. હવે તો જે આ ગેસ ને બધું સુવિધા આવી ગઈ ને એટલે હે ને ભાઈ એટલું જોઈએ એટલું નથી બનતું એમ. અને આમાં લેવા હવે જો લોટ છે, બરાબર, લોટ આમાં નાખી દઈ, અહીંયા આપણે શું કહેવાય માછલીઓને ખવડાવી દઈ, પછી એને મસ્ત મજાનું છે ને આપણે ઘરે નીકળી જવું. અત્યારે રાત થઈ ગઈ એમાં પૂગવામાં પૂગવામાં. જો પણ આ વાતાવરણ જોવો તમે ખાલી આમ જોવો. હવે ઓલો અમારો ભાઈ તો એક બાપુ પાસે બેસી ગયો, બાપુ આરે જરીક વાતચીત કરે છે, બરાબર. આ ઘેરો થાય ને ઠપથપિયા બોલે ને એટલે માછલીઓ આવી છે. આ લોટ નાખવા આવ્યા હતા ને કે ઓલી ખેરે લોટ જોવો હે કે ક્યાં દેખાય છે ઓલી ખેરે લોટ હે ભાઈ?
એક લોટ અહીંયા જ નાખ્યો તો બધા અહીંયા જ નાખ્યો.
હે તી થોડુંક દેખાય. આ રહ્યું, આ શું છે? ના એ તો ઓલું બીજું વસ્તુ છે. આમ જો માં હે ને ભાઈ હુડકા હાલે છે, બરાબર, મસ્ત મજાના. હે વાતાવરણ તો જો ભાઈ બહુ જબરદસ્ત છે હો. એમાં હે ને ચેક ડેમ બનાવેલો હે.
એ હો માછલી ખાઈ જાય છે ભાઈ, માછલી ખાઈ જાય છે. જો અહીંયા, જો અહીં જોજે,
હે ક્યાં?
જોજે અહીં જોજે,
હા એ એ લઈ ગઈ લઈ ગઈ લઈ ગઈ લઈ ગઈ. જો મિત્રો તમને દેખાતું હે, જોજો આપડા, જોજો ઓલું, હા જોજો જોજો જો જો લઈ ગઈ.
જોજે વાહ, જોજે જોજે, જો ખાઈ
હાલો વાહ ભાઈ વાહ.
ખાઈ ગઈ, જોજે આ જો ખાઈ ગઈ,
આ જોજો હમણાં એ ખાય જો ખાય,
બધી માછલીઓ ખાઈ છે ભાઈ.
કાંઈ એમાં બાકી જ નહીં ભાઈ. તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. અને ભાઈ કાંઈક ને કાંઈક એને દાન પુણ્ય જેટલું થાય આપણાથી એટલું કરતા રહેજો, બરાબર. તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. Bye bye.